નમસ્કાર દર્શક મિત્રો, લોકસામના ન્યૂઝમાંથી હું ભારતી સોલંકી આપનું હાર્દિક સ્વાગત કરું છું. ગાંધીનગર જવારા પધારવા ગયેલી પીડિયાટ્રિક ડોક્ટર નીરવ બ્રહ્મભટ્ટનું પુત્રીની નજર સામે કેનાલમાં ડૂબી જતા મોત. આ ઘટનાએ ફરી એકવાર નર્મદા કેનાલોની આસપાસ સુરક્ષાના અભાવનો મુદ્દો ચર્ચામાં લાવ્યો છે. ચોમાસામાં કેનાલના કિનારા લપસણા બની જતા હોવાથી અને પાણીનો પ્રવાહ પણ વધુ હોવાથી આવા સ્થળો જોખમી બની જાય છે. તંત્ર દ્વારા આવા સંવેદનશીલ વિસ્તારોમાં સુરક્ષા માટે લોખંડની જાળી કે અન્ય વ્યવસ્થા ગોઠવવામાં આવે તેવી લોક માંગ ઉઠી છે. લોકોને પણ અપીલ કરવામાં આવે છે કે ચોમાસામાં કેનાલ કે અન્ય પાણીવાળી જગ્યાઓથી દૂર રહે અને સાવચેતી રાખે. હવે ફરી મળીશું એક નવા સમાચાર સાથે, ત્યાં સુધી જોતા રહો લોકસામના ન્યૂઝ.
મારા પપ્પા પેલા ઝવેરા પધરાવા ગયા હતા અને અંદર જતા રહ્યા.
એક દુઃખદ સમાચાર મળી રહ્યા છે. ગાંધીનગર પાસે અડાલજ નર્મદા કેનાલમાં પોતાની પુત્રીની નજર સામે જ પિતાનું પાણીમાં ડૂબી જવાથી મોત નીપજ્યું. તેઓ પોતાની બાળકીના વ્રતના જવારા પધરાવા ગયા હતા ત્યારે પગ લપસ્યો હતો. આ ઘટના આપણે સૌને ચેતવે છે. ચોમાસામાં પાણીવાળી જગ્યાઓ, ખાસ કરીને નદીઓ કે કેનાલના કિનારે ખૂબ જ જોખમી બની જાય છે. તે લપસણા હોય છે અને પાણીનો પ્રવાહ પણ તેજ હોય છે, જેથી ખૂબ જ કાળજી રાખો.
મૂકી ચિંતા એવું બેટા.
મારા પપ્પા ડાબડ તો મને વાવડ મૂકી જતા.
ના ના, પપ્પા આવી જશે, આવી જશે.